હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં છો? હું પણ મજામાં છું. તો આજે આપણે આવ્યા છીએ ઘોઘા મરીન પોર્ટ છે ત્યાં. તો ઘોઘા મરીન સામે પાછળ દેખાઈ રહી છે ત્યાં બધી બોટ છે. તો અત્યારે આપણે બોટની મુસાફરી કરશું. આપણે વોકના નામ કન્ટિન્યુ બની રહ્યો, તમને પણ જોવાની મજા આવશે. તો ઘોઘા મરીન બોટ છે ત્યાંની મજા આવશે. જુઓ, આ બધી બોટ છે. આપણે આમાં દરિયાની માલપા આપણે આંટો મારવા જવાનું છે. આપણા મિત્ર છે જે અમે ઊભા છે તે આપણે આમાં આંટો મરાવશે. તો એક વખત આપણા વોકમાં કન્ટિન્યુ બની રહેજો, તમને પણ જોવાની મજા આવશે. જય દ્વારકાધીશ. આપણે બોટમાં પહોંચી જાય છીએ. બોટની માલપા જોવો, પાછળ તમે દેખાડી દરિયો છે. અત્યારે બોટની માલપા આપણે બેસી ગયા છીએ. ખૂબ જ આનંદ આવી રહ્યો છે. તો મિત્રો, અત્યારે આપણી બોટ ચાલુ થઈ ગઈ છે. બોટની માલપા આપણે બેસી ગયા છીએ. હવે મિત્રો, ખૂબ જ મજા આવી રહી છે. એક વખત જરૂરથી આવજો. તો મિત્રો, તમને દેખાઈ રહી છે મોટી બોટ, આની માલપા આપણે જવાનું છે. અત્યારે ચા પાણી પીવા માટે આપણે આવ્યા છીએ, ચા પાણી પીવા. મિત્રો, આપણી બોટ છે. આપણે આ બોટમાં અત્યારે આવી ગયા છે. દરિયાની વચ્ચે વચ્ચે અત્યારે આપણે પહોંચી ગયા છે. અહીંથી ઓલપા પેરમબેટ આવી જાય. આ દરિયાની માલપા આપણે પહોંચી ગયા છીએ. જુઓ, ખૂબ જ આનંદ આવી રહ્યો છે. આ મિત્રો સર્કલો ઘણા છે. તો ચા પાણી પાછા. મિત્રો, તમે સામે જોખાઈ રહી છે એક, બે, ત્રણ, સામે ચાર, પાંચ, છ બોટો પડી છે. આ ત્રણ બોટું, ત્રણથી ચાર બોટું છે. ત્રણ બોટું આ બાજુ છે અને ખૂબ જ આનંદ આવી રહ્યો છે. દરિયાની વચ્ચોવચ્ચ અત્યારે અમે આવ્યા છીએ. દરિયાની વચ્ચોવચ્ચ જે સામે તમને દેખાઈ રહી છે તે ઘોઘા રોરો ફેરીવાળો રસ્તો છે, જે સામે જાય છે, તમને દેખાઈ રહ્યો હશે. જે આપણે ભાવનગરથી સુરત હરીજે હજીરા જે જાય છે તે સામે રસ્તો તમને દેખાઈ રહ્યો છે. આ રસ્તો છે સામે જઈ હતી. તો મિત્રો, જે આપણે બોટની માથે જઈ રહ્યા છીએ, બોટની માથે ચડી રહ્યા છીએ.
બોટ તમારી છે મિત્રો? આ ભાઈબંધની બંનેની બોટ છે. કેમ છો ભાઈબંધ, મજામાં? કેમ છો, મજામાં? તો આ બોટની મારી પાસે રહેવાની બધી સુવિધા છે. અહીંથી આ સ્ટેરિંગ છે ને મિત્રો, રોડ આ સ્ટેરિંગ છે બોટની મારી પાસે ચાલે છે એનું. આ બધું ચાલે છે, સ્ટેરિંગ છે. આ બધું એનું સેટલમેન્ટ આખું ગોઠવેલું છે બોટનું. તો મિત્રો આ બધું સ્ટેરિંગ છે બોટને ચલાવવા માટેનું. આ બધું સેટલમેન્ટ છે આખું. આ બધા ગેસ જે કાંઈ આવતું હોય એનું છે. વોકી ટોકી છે બધી, વોકી ટોકી. આ વોકી ટોકી છે, આમાં બોલવાનું આવે, અહીંથી બોલવાનું આવે. વોકી ટોકી છે. આ પંખા પંખાની બધી ફૂલ સુવિધા છે. આ સ્ટેરિંગ છે, આ ફોન છે, થર્મોમીટર, આ બધું ફોનની ફૂલ સુવિધા છે. અને આગળ તમે દેખાઈ રહ્યું છે મિત્રો, ત્યાંથી બોટ અહીંથી ચાલે તેવું છે. ઉભા રહો, તમે આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તમને જોવાની મજા આવશે. મિત્રો અત્યારે આપણે જ્યાં સ્ટેરિંગ આવે બોટનું ત્યાં અત્યારે આપણે આવ્યા છીએ અને ખૂબ જ આનંદ આવી રહ્યો છે. તમે એક વખત જરૂરથી બોટમાં આનંદ કરવા આવજો, બહુ મજા આવશે તમને પણ, અમને પણ મજા આવી રહી છે. જો બધું સેટલમેન્ટ છે આખું બોટનું. આપને આમાં ખ્યાલ નથી આવતો, જે કોઈ મિત્રોને ખ્યાલ આવતો હોય તો કોમેન્ટમાં જરૂરથી એક વખત કોમેન્ટ કરજો. જય દ્વારકાધીશ. હેલો મિત્રો, વચ્ચેથી જઈને વી આવ્યા છીએ. આ બોટમાં આપણે જઈને આવ્યા હતા. બોટ તમને દેખાઈ રહી છે. બોટમાં આ કાકા જે છે ટોપીવાળા કાકા, એ આપને ફેરવા હતા. અત્યારે દરિયામાં ફેરવીને પાછા અત્યારે વી આવ્યા છે. ખૂબ જ મજા આવી. એક વખત જરૂરથી તમે આવજો ઘોઘા પોર્ટની માલપા, મજા આવશે તમને પણ. મિત્રો અમે બીજી બોટની માલપા આવ્યા છીએ. મિત્રો છે બોટની માલપામાં અત્યારે આવ્યા છીએ, બીજી બોટની માલપા આવ્યા છે. ખૂબ જ આનંદ આવી રહ્યો છે. એક વખત તમે જરૂરથી નિહાળજો. આ બધી સેટેલાઇટ જેવું ગોઠવેલું છે, ઉપર લાઇટ થાય રાતે, રાતના સમયે. આ બધી બે બેસવાની સુવિધા છે બોટની માલપા ને આ બધું અંદર રહેવાની સુવિધા છે એ માલપા. મિત્રો જો એક બોટ છે, આ બે, આ ત્રણ અંદર બોટમાં અમે અત્યારે આટા મારી રહ્યા છીએ. આનંદ આવી રહ્યો છે. અમે આવ્યા છીએ ઘોઘાના દરિયા પોટે. કાકા આપણી સાથે છે. કાકા આપણે થોડી ઘણી મુલાકાત કરાવશે બોટ વિશે. કાકા કે બે શબ્દ કયો બોટમાં.
જો મિત્રો, આ જે છે તે ટગ છે. ટગ મતલબ અધિકારીઓને એન્કર પોઈન્ટ લઈ જવા લાવવા માટેનું વાહન. અને
મિત્રો તમે જોઈ રહ્યા છો બાજ કહેવાય આ, કે જે કાંઈ વસ્તુ દરિયાઈ વાહન તમારે લઈ જવું હોય, કોલસો, રેતી, આ કે વસ્તુ જે કાંઈ લઈ જવું હોય દરિયાની ઓલા કાંઠે, લાઇમસ્ટોન હોય, એવી કોઈ વસ્તુ હોય તો એ એમાં લઈ જાય છે.
રેતીનો લાઇમસ્ટોન હોય,
કાકા આપને કહે, કાકા કહો તો.
તો મિત્રો, આપણે જે આ જોઈ રહ્યા છીએ તે બાજ છે અને એન્કર પોઈન્ટે એ મેન સ્ટીમર હોય ઊભી હોય છે અને આના દ્વારા આપણે સામે જાય છે માલ, મતલબ કોલસો કે લાઇમસ્ટોન. એટલે આપણે જે નવા બંદર ડિગિંગ નહીં કરવાના કારણે પાણીની ઊંડાઈ ઓછી હોય છે, તેના કારણે બાજ દ્વારા સપ્લાય કરવામાં આવે છે.
મિત્રો, અત્યારે બોટની માલપામાં આવ્યા છીએ ને સામે આપણે માથે આની માથે ચડવાનું છે. અહીં તમે જોઈ જોડા મિત્રો, આપણા મિત્રો છે, ત્યાં આપણે જવાનું છે. અત્યારે ચડી ગયા છે, તમે જોઈ રહ્યા છો, દાદરા ચડી રહ્યા છે. મિત્રો, અત્યારે અમે બોટની માલપા ચડી ગયા છીએ. પાછળ તમને બોટ દેખાઈ રહી છે, નાની બોટ છે, આમ મોટી જ છે, પણ આમ માથે કોઈ છાપરું બાપરું નથી ચડવા લાયક. ને અત્યારે આપણે એની માથે ચડી ગયા છીએ. કુમાર આનંદ આવે, બોટની માલપા આનંદ આવી રહ્યો છે. અત્યારે અમને બીજી બોટની માલપા કેબિનમાં આવી ગયા છે ને કેબિનની માલપા એક મિત્ર છે આપણા, तो ये ये मित्र आपको जानकारी देगा।
क्या
मित्र, क्या कर रहे हो? ये सब क्या है? ये सबको मेरे यूट्यूब फैमिली जो मेरा व्लॉग देख रहे हैं उसको बताना है क्या क्या है वो सब। मेरे को कुछ जानकारी नहीं। इधर आ जाओ। इसको क्या बोलते हैं?
इसको बोलते हैं कि एक्वा जो है, हाँ एक्वा जो इसमें जॉयस्टिक नहीं रहता है, ये एक्वा है।
एक्वा, ठीक है।
तो इसमें प्रोपेलर को चालू करो, मूवमेंट करते हैं।
चालू करो और मूवमेंट करते हैं।
हाँ, ये स्टीयरिंग ही समझ सकते हैं।
આ ભાઈબંધ એમ કહે છે કે આને ચાલુ કરવી ને આપણે બધી મુવમેન્ટ કરે ને એ બધું એ છે આ.
हाँ,
तो ये क्या है?
ये है आइस,
आइए, ठीक है
इसमें शिप का डिस्टेंस पूछ सकते हैं कि पता चल जाता है कि कितना रेंज में है दूसरा शिप, ठीक है।
ठीक है।
और ये है कौन सा, ये है, इसको इंजन रूम माइक बोलते हैं कभी कभी, मतलब यहाँ से इंजन रूम से कुछ बोलेगा तो यहाँ से सुनाई देता है।
वो ये क्या है ये वाला? ठीक है, ओके, इंजन मायक है वो।
हाँ
वो ठीक है। ये सब भगवान का है यहाँ पे।
हाँ, ये भगवान का है। ये ये नेविगेशन का रहता है, नेविगेशन का, नेविगेशन जब रनिंग में चलता है तो स्टारपोर्ट में जो रहता है तो ये नेविगेशन का है।
ये सब क्या है? लाइटिंग का है क्या? क्या? हम्म, हम्म, ठीक है
बाकी ये लाइट वगैरह
ठीक है। ये ये क्या है? ये भी ये ये ओ से
ये भी है, ये ये पोर्ट साइड का इंजन का है, ये स्टारपोर्ट साइड का इंजन का है।
बरोबर, ठीक। ये दोनों एक सेम ही है ना?
हाँ, सेम ही है।
ठीक है, कोई बात नहीं। Thank you, thank you મિત્રો.